નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, છેલ્લા 24 કલાક જેટલા સમયથી સમગ્ર ગુજરાત પર ઈશ્વરની કૃપા થઈ રહી છે, સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે. આપણે ત્યાં કહેવત છે કે જળ એ જીવન છે અને ચોમાસાની શરૂઆતમાં જ આટલો સરસ ધીમી ધારે વરસાદ થતાં વાવણી લાયક વરસાદ થયો છે. જગતાત સહિત સમગ્ર ગુજરાતના લોકોમાં આનંદની લાગણી છે. ભારે બફારો, અસહ્ય ગરમી બાદ આ વરસાદે લોકોને રાહત પહોંચાડી છે. એટલે કુદરત તો તેમનું કામ કરે છે, કુદરતનું કામ હંમેશા મહેર કરવાનું છે અને તેમની મહેર વરસાદ રૂપે આપણને જોવા મળે છે. પરંતુ આજે આપણે જે વાત કરવી છે તે કુદરતની મહેરની સામે માણસ દ્વારા વરસાવવામાં આવતા કહેરની છે. ચોમાસામાં વરસાદ તો સારો થયો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર રૂપી બોરિંગના કારણે જનસામાન્યને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિકાસના નામે ઘણા કામો થાય છે, થવા જ જોઈએ, કારણ કે વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે. પરંતુ તે વિકાસની આડમાં ભ્રષ્ટાચાર કરવામાં આવે તો તેના માઠા પરિણામો સામાન્ય લોકોને ભોગવવા પડતા હોય છે. ગુજરાતમાં આપણે અનેક જગ્યાએ, અનેક શહેરોમાં એવું જોઈ રહ્યા છીએ કે થોડા અમથા અમસ્તા વરસાદમાં પાણીનો ભરાવો થઈ જાય છે, પાણીની રેલમછેલ થઈ જાય છે. જાણે 8-10 ઇંચ વરસાદ પડી ગયો હોય તેટલું બધું પાણી ભરાઈ જાય છે. આ થવાનું કારણ શું? તો કુદરતી રીતે જે પાણીનો નિકાલ હોય તે ક્યાંક ને ક્યાંક અવરોધી દેવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિઓ દ્વારા કોઈ પણ કારણસર આ પાણીનો નિકાલ રોકાતા ચોમાસાની અંદર થોડા અમસ્તા વરસાદમાં પાણીનો ભરાવો થઈ જાય છે. કોઈક કોઈક જગ્યાએ તો એવી પરિસ્થિતિ સર્જાય છે કે લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે, માણસોની હાલત કફોડી થઈ જાય છે. કેટલીક જગ્યાએ નવા બનેલા પુલ ધોવાઈ જાય છે, કેટલીક જગ્યાએ નવા બનેલા રસ્તાઓ ધોવાઈ જાય છે. આપણે અસંખ્ય ગામડાઓમાં, અસંખ્ય શહેરોમાં આ વસ્તુ અત્યારે તાદ્રશ્ય જોઈ રહ્યા છીએ. આપણી પાસે ટીવીમાં, મોબાઈલમાં, અત્યારે મોબાઈલનો યુગ છે એટલે સતત આવા દ્રશ્યો આપણી પાસે આવતા હશે કે ક્યાંક પુલ ધોવાઈ ગયો, ક્યાંક રસ્તાઓ ધોવાઈ ગયા, હજુ તો 3 મહિના પહેલાં બન્યા કે હમણાં 6 મહિના પહેલાં બન્યા.
આ જે એક વસ્તુ છે, આ જે ભ્રષ્ટાચાર છે તે માણસનો કહેર છે. આવું શું કામ થાય છે? આવી લાલચ શાના માટે? તો રાજાશાહીની અંદર એક માલિકી ભાવ હતો કે આ મારું છે, આને મારે સાચવવાનું છે, એટલે તેમના સમય દરમિયાન બનેલી વસ્તુઓને તેઓ મજબૂત બનાવતા જેથી લાંબા ગાળા સુધી ટકે, અને ભ્રષ્ટાચાર કરનારાઓ પર આકરી સજાનું જોગવાઈ હતી. એટલા માટે જે તે સમયે રાજાશાહીમાં બનેલા કે ઈમાનદાર વ્યક્તિઓના શાસનમાં બનેલા બાંધકામો, રોડ રસ્તાઓ, નદી નાળા પર બનેલા પુલો હજુ અડીખમ ઊભા છે. જ્યારે લોકશાહીની અંદર વ્યક્તિ 5 વર્ષનો રાજા હોય છે, એ સરપંચ હોય, એ તાલુકા પંચાયત હોય, એ જિલ્લા પંચાયત હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, 5 વર્ષ પછી તેને ફરી ચૂંટાવવું પડે છે તો તે શાસનમાં રહી શકે. એટલે તે શું કરે છે કે 5 વર્ષ દરમિયાન જેટલું ભેગું થાય એટલું કરી લેવું. એટલા માટે ઘણા એવા લોકો છે જે આડકતરી રીતે કોન્ટ્રાક્ટ રાખે, સત્તામાં બેસેલા લોકો, અને પછી લોટ પાણી લાકડા કરી અને કામ કરી નાખે, કારણ કે સુપરવિઝન પણ તેમને જ કરવાનું હોય છે એટલા માટે, અને તેઓ સત્તામાં હોય તેમનો દબદબો હોય છે, એટલા માટે સરકારી કર્મચારીઓ અને અધિકારીઓ તેમના હાથ નીચે એટલા દબાયેલા હોય છે કે તેઓ તેમની સામે ચૂ કે ચા કરી શકતા નથી. એટલા માટે આ ભ્રષ્ટાચારયુક્ત જે કાંઈ સ્ટ્રક્ચર ઊભું થયું હોય તે ધોવાઈ જાય છે. વધુમાં ચોમાસા દરમિયાન, હવે ચોમાસું શરૂ થયું એટલે ધ્યાન રાખવું પડશે કે ભૂગર્ભ ગટરોના ખુલ્લા ઢાંકણાઓ એ મોતના ઢાંકણાઓ બની જશે. અનેક જગ્યાએ ગટરો જામ થવાનું, વિકાસના નામે આ ગટરો તો આપણે કરી નાખીએ છીએ, પરંતુ તેમની સફાઈ યોગ્ય થતી ન હોય કે તેમાં ભ્રષ્ટાચાર આચરાયો હોય તો તેના કારણે આ ગટરો જામ જેવી અવસ્થામાં રહે છે અને ચોમાસાની અંદર પાણીના નિકાલ માટે ઘણીવાર તેના ઢાંકણાઓ ખુલ્લા કરી દેવામાં આવે છે. ઘણી જગ્યાએ ઢાંકણાઓ સડીને તૂટી પણ જાય છે. ત્યારે તેની અંદર પડી જનારા વાહનો, વ્યક્તિઓ, લોકો, બાળકો જે કોઈ હોય તે તેમને ઘણી વખત જાનમાલનું ખૂબ મોટું નુકસાન સહન કરવું પડતું હોય છે. રોડ રસ્તાની વાત થઈ, ગટરોની વાત થઈ, એવા બાંધકામો કડડભૂસ કરતા પડી જાય છે. એટલે કુદરત જ્યારે મહેર કરે છે ત્યારે તેમાં ચંચુપાત કરનાર માણસ છે તેના કરતૂતો આપણી માથે કહેર બનીને તૂટી પડે છે. એટલે આ કહેવત છે કે માણસ છે તે તેના લોભને કોઈ થોભ નથી. તેમને જેટલું મળે તેટલું તેને ઓછું પડે છે. અને જ્યારે તેમને 5 વર્ષની સત્તા મળે ત્યારે તેઓ 7 પેઢીનું ભેગું કરવા માટે જે મથામણ આદરે છે, જે પ્રયત્નો કરે છે, તેના કારણે જનસામાન્યની વર્તમાન પેઢીનું નિકંદન નીકળી જાય છે. પર્યાવરણનો ખો કાઢી નાખે છે અને વૃક્ષોનું છેદન કરી નાખે છે. રોડ રસ્તાને સારા રસ્તા હોય, સારા રોડ હોય તેમને તોડીને તેની જગ્યાએ નવા બનાવે છે અને તે નવા બનેલા ટૂંકા ગાળામાં ધોવાઈ જાય છે. કોઈ પણ વિકાસનું કામ હોય તો તેનું પ્રી પ્લાનિંગ કરવું પડે કે રોડ બનાવવો છે, રેલવે ટ્રેક બનાવવો છે કે ઓવરબ્રિજ બનાવવો છે કે અંડરબ્રિજ બનાવવો છે, જે કાંઈ બનાવવું હોય તે લોકોની સુખાકારી માટે આપણે બનાવવાનું હોય કે ભૂગર્ભ ગટર બનાવવાની હોય કે પાણીની પાઇપલાઇન નાખવાની હોય, જે કોઈ કામ કરવાનું હોય તે લોકોની સુખાકારી માટે કરવાનું હોય છે. પરંતુ તેમાં તાત્કાલિક પૈસા રળી લેવાની ઉતાવળ અને ભ્રષ્ટાચાર, આ બંનેના કારણે ચોમાસાની અંદર પાણીના નિકાલની વ્યવસ્થા કર્યા વગર અથવા તો પાણીના માર્ગમાં, જે ચોમાસામાં પાણીનો માર્ગ છે તેને અવરોધીને પણ સ્ટ્રક્ચરો ઊભા કરી દેવામાં આવે છે. પરિણામ સ્વરૂપ જ્યારે ચોમાસું આવે ત્યારે તે પાણી લોકોના ઘરમાં ઘૂસી જાય છે, તેમની ઘરવખરી બગડી જાય છે, તેઓ ચોમાસામાં ત્રાહિમામ પોકારી જાય છે. પહેલાં આ સમસ્યા નદી કાંઠેના નીચાણવાળા વિસ્તારમાં હતી. હવે આ સમસ્યા સાર્વત્રિક વરસાદની જેમ સાર્વત્રિક જોવા મળે છે. મુંબઈ શહેર હોય, સુરત શહેર હોય, અમદાવાદ શહેર હોય, અમરેલી શહેર હોય, એટલે ટૂંકમાં નાના એવા ગામડાથી મોટા મેગા સિટી સુધીની વાત છે કે જ્યાં પાણીનો ભરાવો થાય છે, પાણીના કારણે નુકસાન થાય છે. 8-10 ઇંચ વરસાદ પડી જાય તો જૂનાગઢમાં આપણે એક વખત જોયેલું છે તેમ હમણાં ગઈકાલે સિહોરમાં વાહનો તણાતા જોવા મળ્યા હતા. તો આ આપણા દ્વારા કરવામાં આવેલું એક ખોટું કૃત્ય છે કે ભ્રષ્ટાચાર માટે આપણે પાણીનો માર્ગ અવરોધ્યો છે. એટલે એ પાણી તો ક્યાં જવાનું, જે બાજુ ઢાળ હશે તે બાજુ જ જશે. એટલે તેમનો કુદરતી ઢાળ આપણે જો બંધ કરી દીધો હોય, તેમનો કુદરતી માર્ગ આપણે બંધ કરી દીધો હોય, તો તે પોતાનો માર્ગ કરશે અને તે માર્ગ આપણા ઘરમાંથી પણ પસાર થઈ શકે છે. તે એક જોવાની વાત છે. એટલે કુદરત તેમના નિયમ પ્રમાણે આપણા પર મહેર કરી રહી છે. આપણા નદી નાળાઓ છલકાવીને આપણા 12 માસના આપણા જીવનને નવપલ્લવિત કરવાનું કાર્ય કરી રહી છે. આપણે કહી શકીએ, એક કહેવત છે ગુજરાતીમાં કે જે તુજથી ન થઈ શકે તે જ પ્રભુ પાસે કરાવ, કે આપણાથી ન થઈ શકે તે જ કામ પ્રભુને આપણે કહેવું જોઈએ. પાણીયારું પ્રભુ ભરશે નહીં, નરસે ભરશે નદી તળાવ. એટલે આ નદી તળાવ તો તે 24 કલાકમાં તેમણે ભરી દીધા, પણ જે પાણીયારું ભરવાનું આપણું કામ છે તેમાં જ આપણી દાંડાઈ, આપણી દિલદગડાઈ સ્પષ્ટ દેખાઈ આવે છે. અને કુદરત તેમના સ્વભાવ પ્રમાણે મહેર કરી રહી છે અને માણસ તેમના સ્વભાવ પ્રમાણે કહેર વર્તાવી રહ્યો છે. જય હિન્દ, જય ભારત.